લોકોના આરોગ્ય સાથે ચેડા કરનારને Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે ઓમકાર શોપિંગ સેન્ટરમાંથી ઝડપી પાડી તેની પાસેથી દવાનો મોટો જથ્થો કબજે કર્યો હતો. Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે બોગસ ડોક્ટરની ધરપકડ કરી તેની પાસેથી દવાનો મોટો જથ્થો પણ કબજે કર્યો હતો. Bharuch જિલ્લામાં બોગસ ડોક્ટરનો રાફડો ફાટી નીકળ્યો છે, ત્યારે Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસને બોગસ તબીબને ઝડપી પાડવામાં સફળતા મળી છે. Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકના પોલીસ કર્મીઓ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળી હતી કે જૂના નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ઓમકાર શોપિંગ સેન્ટરની સામે હરિસિદ્ધિ કોમ્પ્લેક્સ પાસે ભાડાની દુકાનમાં કોઈપણ જાતના ડોક્ટરના સર્ટી વગર રાજ ક્લિનિક નામનું દવાખાનું ચાલી રહ્યું છે. જેના આધારે પોલીસે દરોડા પાડતા સુરજીત રાજકુમાર મંડલ નામના બોગસ તબીબની ધરપકડ કરી હતી. પોલીસે બોગસ તબીબ પાસેથી દવાનો મોટો જથ્થો પણ કબજે કર્યો હતો. પોલીસે આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો પચીસ તથા ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ ઓગણીસો ત્રેસઠની કલમ ત્રીસ અને તેત્રીસ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.